અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓ તપાસ કરી છે આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણેશ એ પણ આવી જાય છે એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી પચીસ જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ વાસુદેવ વિદ્યાલય આરાધના વિદ્યાલય મોદી સ્કૂલ સર્વોદય સ્કૂલ તપોવન સ્કૂલ ખોડાપીપર હાઈસ્કૂલ કૃષ્ણા વિદ્યાલય જ્ઞાનદીપ વિદ્યાલય શુભમ ગ્લોબલ વિપુલ વિદ્યાલય રામકૃષ્ણ વિદ્યાલય નિરાજ શૈક્ષણિક સંકુલ રાજકુમાર કિલોલ પ્રાથમિક શાળા વિનય મંદિર સહજાનંદ વિદ્યા સંકુલ ઉમા માધ્યમિક શાળા અને અધિકાર પ્રાથમિક શાળા આટલી શાળાઓની છે હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ નોટિસના ખુલાસા આવે છે એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયન રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં ત્રણ થી ચાર મુદ્દાઓ પણ આવી લીધા હોય એટલે અત્યારે હાલ જે પચીસ શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબ ની શાળાઓને નોટિસ આપવામાં આવી છે એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે કોક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય પણ એ ફાયર મુદ્દે નોટિસ આપવામાં છે નહીં એટલે એક જ નોટિસમાં એટલા માટે હું કઉ છું એગ્રીડ હા એ મુદ્દાની અંદર જ આ બધી શાળાઓ છે એ શાળાઓમાં ઇન્કલુડેડ મુદ્દાઓ છે એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એક જ મુદ્દા માટે ના જતી હોય બધા મુદ્દાઓને એક સાથે આવતા હોઈએ એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય એટલે આટલી શાળાઓને સામૂહિક નોટિસની બાબતની ચર્ચા કરી છે પણ આની અંદર પણ આ પચીસ પૈકીની હું એવું કહી શકું કે સત્તર થી સોળ થી સત્તર શાળાઓ એવી હશે કે જેને ગર્વેશ અને પાઠ્યપુસ્તક મુદ્દે પણ નોટિસ આપેલી હશે આમાં તમે ફિલ્ટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે હિયરિંગમાં અમે બોલવી ફાયર સેફ્ટી છે વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ રાખવાનો મુદ્દો છે મુદ્દો છે સ્ટેશનરી ખરીદવાનો મુદ્દો છે છે છેલ્લા અઠવાડિયામાં તમે તમે પોતે ફિલ્ડના માણસો છે અમારા ફિલ્ડના માણસો જાય છે કે છેલ્લા અઠવાડિયામાં આ પ્રમાણ ઘણું ઘટી ગયું છે ત્યારથી મેં પરિપક્વ થયો છે ત્યારથી છતાં પણ જે ધ્યાન ઉપર આવેલું છે એનું હિયરિંગ કરીએ છીએ અમે અને હિયરિંગના આધીન આગળનો નિર્ણય લઈશું સરકારના જે નિયમો છે અને એમાં જે દંડની જોગવાઈઓ છે એ દંડની જોગવાઈઓમાં પણ આગળ વધવાની આ કચેરીની તૈયારી છે દસ હજાર દંડની જોગવાઈ છે એવી રીતે ફરિયાદ માટે નથી આવ્યા હજુ સુધી અમે સામૂહિક જે ફરિયાદો વાલી મંડળોની જે આવી છે કે અમારી પાસે જે માહિતી આવેલી છે એના આધારે અમે તપાસ કરીશું કોઈ વાલી પોતે નામજોગ ફરિયાદ માટે હજી સુધી આવેલા નથી જનવિ એમનું લખાણ એવું હોય છે કે અમને ચોક્કસ જગ્યાએથી વાલીઓ તો આવ્યા જ નથી જે મંડળો છે એમણે એવું કીધેલું છે કે આ સ્કૂલ ચોક્કસ જગ્યાએથી ખરીદી માટે કે છે અને એ સ્કૂલો અમારા ધ્યાનમાં આવી છે અને એ સ્કૂલો અમે તપાસ કરી અને નોટિસો આપી એના આધારે જ અમે આગળ આ કાર્યવાહી કરી છે એમની રજૂઆત જ હતી કે દુકાનો સ્કૂલો જે છે એ ચોક્કસ દુકાનથી ખરીદવાનું જે કે છે અને એ રજૂઆતના આધારે જ આખી આ કાર્યવાહી આગળ વધતી હોય છે